ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા રામ રામ. કેમ છો બધા મજામાં? તો મિત્રો, અટાણે હું અહીં ખેતરમાં બેઠો નારળીને સાયે, ટાઢો પવન આવે ત્યાં મજા જ આવે અહીંયા બે હોવાની. એ મન નથી થતું કે અહીંથી ઊભા થઈને ક્યાંય જાય. ચાલ આપણે હવે ક્યાંક જઈએ, આ વિડીયો તો બનાવવો પડશે તી. અહીં અંદર તો જો મમ્મી ઘઉં સારે બે દિવસે હજી મમ્મી નથી પૂરા છે.
આમાં પૂરા થાય ભાઈ.
વાવવાના ને સારવા ખાવાના બે કાઢે કે?
હા, જાવા વીણવા પડે.
કૂતરા.
પછી મહેમાન આવીએ તો મૂકી દેવું પડે.
બરાબર છે. હવે તો મમ્મી ધીમે ધીમે હવે આ તો ચોખા છે કે આ બાસકીમાં
હમ એમાં આમાં કરવાના.
હમ
લાવો કૂસો કઈ કીધો.
અટાણે આપણે ખળમાં પાણી આલે. મેં તમને ગયા વ્લોગમાં, કાલના વ્લોગમાં કીધું હતું વિડીયોમાં કે કાલ જો બરાબર અડદ દેખાઈ જાય, તો જો અટાણે આ દેખાઈ ગયા એકદમ હારો, આમ એકદમ ચમકી ગયું. કાલ તો મેં અંદાજો મારીને કીધું કે સો આયરું છે, તો મેં ખાલી ગોળો ફેંક્યો તો સો જ આયરું નીકળી. એટલે ગોળા ફેંકી માં હાસા લાગ્યા. આ બાજુ તો અડદ ઉગી ગયા, પણ આ બાજુ જે કઈ હાર ડબાઈ ગઈ, એ માથે કઈક ઢેફલી બેફલી પડી ગઈ છે. જેમ આમળા આવતા જાય ને એમ અડદ શું કહેવાય ઝીનકા ઝીનકા થતા જાય. ઉની સાઈડ બરાબર દેખાઈ ગયા, આની સાઈડ જોઈજો. થોડાક આપણે જઈએ હમણાં, પછી તમને કહું, દેખાડું. જો અહીં તો કઈ દેખાતું જ નથી. એ કહું તો ખરો, કાલ આપણે આવા ઉની સાઈડ દેખાતા હતા આ બાજુ, અટાણે એવા આ બાજુ દેખાય. આમાં પાણીમાં હે ને વાહા મોર હતા, એમાં ગોલું થઈ ગયું, ઉગવામાં આખા પાસા છે, બાકી તો કઈ વાંધો નથી. અટાણે ઉકળા પૈ ગઈ છે ઢેફામાં હાલું, અહીં તો કઈ દેખાતા જ નથી. આમાં તો જરાય નહીં. કાકાને બસ હમણાં એક બે દીમાં પાણી પી રહ્યું. આ જરાક દેખાણા એટલામાં. આમાં તો પાંદડા ખરી ગયા ગુંદામાં. નારળી જો આવી કંઈક છે અટાણે, નથી વાંધો, પવન ટાઢો આવે. એ સૌરાત કાઢ્યું આ પાવા મારે હો પણ.
આપણે પાડોશી હારો પાડોશી હારું હરગેવો. બાકી ધોળા ડમરો એમ બોલે હો, સોના રાટી છૂટતું જાય. આપણે બાપા વાવી છે, અડી જ જોવાઈ ગયા. પછી ડમરો કેમ છે ધવાડાનો, કારો કારો ખાંગોર. રસ્તો તાપ ઓલાઈ ગયો, બાકી તો કીવો ફડકો છો તો કીવડો મોટો. આપણે ખડમાં પાણી ચાલુ કર્યું હતું, ત્રણ ચાર ભરાવા આવ્યો, ભરાઈ ગયો. આમ તો રીંગણીને છોડવા બાકી મસ્તી ના છે, ગમે એ હોય રીંગણી મસ્તી થઈ. લાલેડા ક્યાંક ખોદી નહીં નાખે ને ભાઈ, થોડા ખોદી શકે નહીં ખોદ્યા. ગારો જો જોઈ લે, અહીંયા બાંધે. હમ અહીં લાલેડા બાંધવા આવ્યા જો, ભેગા થઈ ગયા આડે બાંધતા હતા. ધાણા મોટા થઈ ગયા. હું તો આ ધાણા કેટલા દી પછી જોઈએ હતી, ખબર પડી કે મોટા થઈ ગયા. હજે બાકી શું કહેવાય, હેવડીનું હાઠું કારું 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 હેવડીનું હાઠું લે. ખોડાની શેઠી જરાક મોટું થઈ ગયું, હમણાં વાઢવાનું કેવું પડશે મમ્મીને કે વાઢજે હવે આની શેઠી. પણ નહીં, ઉની શેઠ છે ભાઈ, કઈ ન કરાય. લાલડું નારિયેલ પડતું જો ગોતે ભાગી ગયું, ભાગી ગયો ભાગી ગયો. નારિયેલ ના કટકો પડ્યો હતો અહીંયા જો, અહીંયા મારા હાથની ઉપર હે નારિયેલ કટકો પડ્યો હતો, ત્યાં લાલેડું ખાવા આવ્યો ભાગી ગયો. જો હું ઉઈ ગયો નાની બાકી હર કે હું ધવાડો એમ છે બાકી. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.